જિલ્લામાં અનરાધાર વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદના પગલે બાલારામ-અંબાજી માર્ગ બંધ થઈ ગયો છે, જ્યારે ઇકબાલગઢમાં અનેક નીચાણવાળા મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બાલારામ-અંબાજી માર્ગ પર આવેલા રામપુરા વડલા નજીકનો કોઝવે ભારે વરસાદને કારણે સંપૂર્ણપણે તણાઈ ગયો છે. અહીં નવા બ્રિજનું કામ ચાલી રહ્યું હોવાથી વાહન ચાલકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જો કે કોઝવે ધોવાઈ જતા આ મહત્વનો માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો છે. અંબાજીના દર્શનાર્થીઓ અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ ઇકબાલગઢમાં પણ ધોધમાર વરસાદે વિનાશ વેર્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં આવેલા અનેક મકાનો પાણીમાં ડૂબી ગયા છે. ઘરોમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો દ્વારા તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. લોકો પોતાના ઘરોમાંથી પાણી બહાર કાઢવા અને સુરક્ષિત સ્થળોએ ખસી જવા માટે મજબૂર બન્યા છે. વરસાદની વર્તમાન પરિસ્થિતિને જોતા તંત્ર દ્વારા નાગરિકોને સાવચેત રહેવા અને બિનજરૂરી બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. આપત્તિ વ્યવસ્થાપન ટીમોને પણ સાબદી કરાઈ છે.